નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. 2 દિવસ પહેલાં નવસારીના બીલીમોરામાં એક દુઃખદ ઘટના બની હતી. એક બાળકી રમતા રમતા ખાડામાં પડી હતી અને તેનું તેમાં ડૂબી જવાના કારણે મોત નીપજ્યું હતું અને બીજા દિવસે એટલે કે 22 કલાક બાદ તેનો મૃતદેહ નદીમાંથી મળી આવ્યો હતો. ત્યારે આજે નવસારીના ઘેલખડી વિસ્તારમાં પણ એવી જ એક ઘટના બનવા પામી છે, જેમાં 2 વર્ષનું એક બાળક ખાડો ખોદ્યો હતો કોલમ માટે, તેમાં પડી જતા તેનું મોત નીપજ્યું છે. નવસારીના ઘેલખડીના પાણીની ટાંકી સામે આવેલા રામદેવનગર 1 ખાતે એક મકાનનું નવું બાંધકામ ચાલી રહ્યું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા ખાડા ખોદી દેવામાં આવ્યા હતા, પરંતુ ખાડાની ફરતે કોઈપણ પ્રકારની આળાસ મૂકવામાં આવી ન હતી કે કોઈપણ પ્રકારે એવું કોઈપણ સાઇન બોર્ડ પણ મૂકવામાં ન આવ્યા હતા કે જેથી કરી કોઈ અંદર ન જાય. પરંતુ આ જે ખાડા ખોદવામાં આવ્યા હતા તે ખાડામાં આજે વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. ત્યારે સામેના ઘરમાં એક 2 વર્ષીય બાળક રુદ્ર રાજુભાઈ પાલ તે રમતા રમતા ખાડા પાસે આવ્યો હતો અને ત્યાં ખાડામાં પડી ગયો હતો. ખાડામાં પડી જતાં તેનું મોત નીપજ્યું હતું. દીકરાને આ હાલત જોઈ માતાની હાલત પણ ખૂબ ગંભીર થઈ હતી. ત્યારે દીકરાને અને માને સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સિવિલ હોસ્પિટલ ખાતે દીકરાને ફરજ પરના ડૉક્ટરે મૃત જાહેર કર્યો હતો. ત્યારે માતાની સારવાર હાલમાં ચાલી રહી છે. માતાને હજુ ખબર નથી કે તેમનો દીકરો અવસાન પામ્યો છે, પરંતુ દીકરાને પાણીમાં ડૂબેલું જોઈને જ તે બેભાન થઈ ગયા હતા અને તેની સારવાર હાલમાં ચાલી રહી છે. ત્યારે જે દુર્ઘટના સર્જાઈ છે, પાલિકા દ્વારા આ એક દુર્ઘટના બીલીમોરામાં સર્જાયા પછી પણ કોઈ નક્કર કામગીરી ન કરવામાં આવી. નવસારી શહેરના વિવિધ વિસ્તારોમાં સર્વે કરી આવા જેવા કોઈ પણ ખાડા હોય તે ખાડા ન પૂરવાના કારણે આજે એક વાલસોયા પરિવારે પોતાનો દીકરો ખોવાનો પણ વારો આવ્યો છે. એક દીકરી બીલીમોરામાં પોતાનો જીવ ગુમાવ્યો, ત્યારે આજે એક દીકરાએ નવસારીમાં જીવ ગુમાવ્યો. શું આ તંત્રની કામગીરી છે? ભાજપ સરકાર મોટી મોટી વાતો કરે છે, તો આ બાળકોની સુરક્ષા માટે શું? લોકો ખાડામાં ગટરોમાં પડી જાય છે તેના માટે શું કરે છે પાલ? હા, ભાજપ સરકાર જે વાતો કરે છે મોટી મોટી વિકાસની, શું આ જ વિકાસ છે? દર 2 દિવસે એક બાળકનું મોત અમારે જોવાનું એ જ વિકાસ છે ભાજપનો? કે શું આ જ ભાજપની કામગીરી છે કે લોકોના સાથે જીવન સાથે ચેડા કરી રહી છે? એક નાના બાળકોના જીવ જઈ રહ્યા છે. આ છેલ્લા અઠવાડિયામાં બીજા બાળકે જીવ ગુમાવ્યો છે. શું તમારા પેટનું પાણી નથી હલતું? તંત્ર પાસે શું અપેક્ષા રાખવી હવે? લોકોએ જાતે જાગૃત થવું પડે એવું મને તો લાગી રહ્યું છે, કારણ કે જે રીતે આ કામગીરી ચાલી રહી છે, જે રીતે આ કામ થઈ રહ્યા છે, જે રીતે આ દિવસે ને દિવસે સમાચારો જે અમારી સામે આવે છે, અમને સમાચારો લોકો સુધી પહોંચાડતા પણ દુઃખ થાય છે કે કોઈનો વાલસોયો, કોઈની વાલસોઈ દીકરી કે દીકરો આજે પોતાનો જીવ ગુમાવી બેઠો છે. આટલું થવા છતાં તંત્રના પેટનું પાણી ન હલતું હોય, જાડી ચામડીના અધિકારીઓ, જાડી ચામડીના નેતાઓ હોય ત્યાં શું આશા અપેક્ષા રાખવી તેવું અમને લાગી રહ્યું છે. કારણ કે જે રીતે ઘટના બન્યા બાદ હજુ સુધી કોઈ પણ નક્કર કામગીરી નથી કરવામાં આવી. જે કોન્ટ્રાક્ટરો ખાડા ખોદ્યા છે, જે પાલિકાના કર્મચારીએ જે ખાડા ખુલ્લા રાખ્યા હતા તે સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવી, કોઈ ગુનો નોંધવામાં ન આવે, કેટલું વ્યાજબી? એક વ્યક્તિ સામે તમે કડક કાર્યવાહી કરશો તો બીજા 5 જણા ગુના કરતા અટકી જાય તે માટે કાયદા બનાવવામાં આવ્યા હોય, પરંતુ તે કાયદાઓ પણ ઘોળીને પી જતા આ તંત્રના અધિકારીઓ, સત્તાધીશો તે કેવી રીતે સુધરે તેના પર લોકો આશ રાખીને બેઠા છે. કારણ કે કોઈ સુધરવાનું નામ નથી લેતું. એક ઘટના બન્યા બાદ પણ કોઈ નક્કર કામગીરી ન લેતા અત્યારે હાલમાં આજે બીજા બાળકે પોતાનો જીવ ગુમાવ્યો છે. એટલે કે navsari શહેરમાં જાણે હવે નાના બાળકોની જિંદગી જોખમમાં હોય તેવું લાગી રહ્યું છે. લોકો પોતાની જીવ હવે પોતે જાતે જ બચાવીને પોતાના સંતાનોને જાતે સાચવવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને હાલમાં જે રીતે આ જોવામાં આવી રહ્યું છે કે બીલીમોરા અને ઘેલખડીના જે બે બનાવો બન્યા છે, ત્યારબાદ જો હવે તંત્ર જાગે, અધિકારીઓ જાગે અને આ જે કોન્ટ્રાક્ટરો છે તેની સામે, જે અધિકારીઓ છે તેની સામે જો કાયદેસરની કાર્યવાહી કરે તો 100% કોઈનો બીજાનો એકનો દીકરાનો જીવ બુઝાતો અટકી જશે તેવી આશા સાથે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.